ahmedabad ના હાર્દસમા સુભાષ બ્રિજમાં તિરાડ પડવાના મામલે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને મોટો નિર્ણય કર્યો છે. amc ના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આ અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. સુરક્ષાના કારણે સુભાષ બ્રિજને પાંચ દિવસ માટે વાહન વ્યવહાર માટે ખાસ કરીને બંધ કરી દેવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ વધુમાં જણાવ્યું કે બ્રિજના ઇન્સ્પેક્શન દરમિયાન બ્રિજનો સ્પાનનો ભાગ નમી ગયો હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જેના કારણે તાત્કાલિક ધોરણે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સાથે જ સાબરમતી રિવરફ્રન્ટ પર આવેલા લોઅર પ્રોમિનાડને પણ સુરક્ષાના પગલે બંધ કરી દેવામાં આવ્યો છે. અત્યારે પાંચ દિવસ માટે બ્રિજ બંધ રહેશે. ત્રણ દિવસમાં એન્જિનિયરિંગની ટીમ દ્વારા બ્રિજનું સંપૂર્ણ તપાસની કામગીરી હાથ ધરવામાં આવશે. સૌથી અગત્યની વાત એ છે કે amc દ્વારા અગાઉ જે એજન્સીને ઇન્સ્પેક્શનનું કામ કર્યું હતું તેનો પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. જો ત્રણ દિવસમાં રિપોર્ટમાં તે એજન્સીની કોઈ ખામી જણાશે તો કમિટી દ્વારા તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ચેરમેને ખાતરી આપી છે કે ahmedabadના તમામ બ્રિજોનું રેગ્યુલર ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. હાલમાં તો આ બ્રિજ બંધ થવાથી વાહન ચાલકો માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી રહી છે.
ગઈકાલે સુભાષ બ્રિજનું ઇન્સ્પેક્શન અને આપણે વાત કરીએ કે તેની કામગીરી ચાલતી હતી ત્યારે એનું વાઇબ્રેશન, તદુપરાંત તે તિરાડ જોવા મળી અને સ્પાનની અંદર પણ ખામી જોવા મળી ત્યારે તરત જ એ નિર્ણય કરવામાં આવ્યો. હાલમાં તપાસ ચાલુ રહી છે. રિપોર્ટ આવ્યા બાદ હાલ પાંચ દિવસ માટે સુભાષ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં બે ત્રણ દિવસની અંદર રિપોર્ટ આવી જાય ત્યાર પછી કોઈ ચોક્કસ તારણ પર પહોંચાશે. અગાઉ સમય કેટલા સમય માટે બંધ કરવો કે ન કરવો, પરંતુ એકવાર રિપોર્ટની આપણે રાહ જોવી પડશે અને રિપોર્ટ આવ્યા બાદ આગામી નિર્ણય લેવામાં આવશે.
સર, અગાઉ જે તપાસ થઈ શું કયા પ્રકારની?
સર, સુભાષ બ્રિજનો જે વોકવે જે છે તે પણ અને ત્યાં આગળનો જે રસ્તો છે, નીચેનો રસ્તો રિવરફ્રન્ટ, તે પણ બંધ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા તે બંધ કરવામાં આવ્યો છે. કઈ રીતનું કોર્પોરેશને હજી કોઈ સૂચન નથી આપ્યું?
સામાન્ય રીતે જે ગઈકાલે સુભાષ બ્રિજની ઘટના બની અને આ પ્રિકોશનના ભાગરૂપે કોઈ અગાઉ મોટી ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે સુભાષ બ્રિજ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. અલગ અલગ કંપનીઓ જે છે એની વાત દ્વારા એનો તપાસ ચાલી રહી છે. ચોક્કસ તારણ આવ્યા બાદ તદુપરાંત ટ્રાફિક પોલીસ સાથે પણ સંકલન કરી નગરજનોને તકલીફ ના પડે એ માટે આજથી એડિશનલ ટ્રાફિક ફોર્સ રાખવાનો છે, જેથી સમયનો આ વાત કરીએ કે કોઈનો દુરુપયોગ ના થાય અને ઘટના મોટી ન બને એટલા માટે હાલના તબક્કે આ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
સર, અગાઉ જે તપાસ થઈ હતી એમાં તો સેફ હતો બ્રિજ, તો એવી કેવી તપાસ થઈ કે
ચોક્કસ કયા પ્રકારની તપાસ થઈ અગાઉના સમયની અંદર એનું પણ તારણ કાઢવામાં આવશે અને શા માટે તપાસ થયા પછી આ ખામી ઉદ્ભવી એ પણ તપાસવામાં આવશે.
દંડ કરાશે સર કંપનીઓ?
હાલ પાંચ દિવસ માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે.
નહીં, દંડ કરાશે?
કંપનીઓને જે તે
એ ચોક્કસ હવે એકવાર રિપોર્ટ આવી ગયા પછી એનો નિર્ણય કરવામાં આવશે. ગઈકાલે સુભાષ બ્રિજનું ઇન્સ્પેક્શન અને આપણે વાત કરીએ કે તેની કામગીરી ચાલતી હતી ત્યારે એનું વાઇબ્રેશન, તદુપરાંત તે તિરાડ જોવા મળી અને સ્પાનની અંદર પણ ખામી જોવા મળી ત્યારે તરત જ એ નિર્ણય કરવામાં આવ્યો. હાલમાં તપાસ ચાલુ રહી છે. રિપોર્ટ આવ્યા બાદ હાલ પાંચ દિવસ માટે સુભાષ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં બે ત્રણ દિવસની અંદર રિપોર્ટ આવી જાય ત્યાર પછી કોઈ ચોક્કસ તારણ પર પહોંચાશે. અગાઉ સમય કેટલા સમય માટે બંધ કરવો કે ન કરવો, પરંતુ એકવાર રિપોર્ટની આપણે રાહ જોવી પડશે અને રિપોર્ટ આવ્યા બાદ આગામી નિર્ણય લેવામાં આવશે.
સર, અગાઉ જે તપાસ થઈ શું કયા પ્રકારની?
સર, સુભાષ બ્રિજનો જે વોકવે જે છે તે પણ અને ત્યાં આગળનો જે રસ્તો છે, નીચેનો રસ્તો રિવરફ્રન્ટ, તે પણ બંધ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા તે બંધ કરવામાં આવ્યો છે. કઈ રીતનું કોર્પોરેશને હજી કોઈ સૂચન નથી આપ્યું?
સામાન્ય રીતે જે ગઈકાલે સુભાષ બ્રિજની ઘટના બની અને આ પ્રિકોશનના ભાગરૂપે કોઈ અગાઉ મોટી ઘટના ન બને એટલા માટે પ્રિકોશનના ભાગરૂપે સુભાષ બ્રિજ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. અલગ અલગ કંપનીઓ જે છે એની વાત દ્વારા એનો તપાસ ચાલી રહી છે. ચોક્કસ તારણ આવ્યા બાદ તદુપરાંત ટ્રાફિક પોલીસ સાથે પણ સંકલન કરી નગરજનોને તકલીફ ના પડે એ માટે આજથી એડિશનલ ટ્રાફિક ફોર્સ લાગવાનો છે, જેથી સમયનો આ વાત કરીએ કે કોઈનો દુરુપયોગ ના થાય અને ઘટના મોટી ન બને એટલા માટે હાલના તબક્કે આ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
સર, અગાઉ જે તપાસ થઈ હતી એમાં તો સેફ હતો બ્રિજ, તો એવી કેવી તપાસ થઈ કે
ચોક્કસ કયા પ્રકારની તપાસ થઈ અગાઉના સમયની અંદર એનું પણ તારણ કાઢવામાં આવશે અને શા માટે તપાસ થયા પછી આ ખામી ઉદ્ભવી એ પણ તપાસવામાં આવશે.
દંડ કરાશે સર કંપનીઓ?
હાલ પાંચ દિવસ માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે.
નહીં, દંડ કરાશે કંપનીઓને જે તે કંપની?
એ ચોક્કસ હવે એકવાર રિપોર્ટ આવી ગયા પછી એનો નિર્ણય કરવામાં આવશે.
ahmedabad ના હાડ સમા સુભાષ બ્રિજ જે બ્રિજ આવેલો છે તે બંધ કરવાની નોબત આવી છે, કારણ કે જે પ્રમાણે ઇન્સ્પેક્શનની પ્રક્રિયા દરમિયાન સમગ્ર મામલે જે સ્પાનનો જે ભાગ છે તે નમેલો જોવા મળ્યો. તેના કારણે તાત્કાલિક જે ગત ગુરુવારે રાત્રે આ જે બ્રિજ છે બંધ કરાયો હતો. ખાસ કરીને ખૂબ જ મોટી સંખ્યામાં રાહદારીઓ, વાહન ચાલકો અહીં પસાર થતા હોય છે, ત્યારે કહી શકાય કે ખૂબ જ મોટી જે દુર્ઘટના ટળી કહી શકાય, કારણ કે તાત્કાલિક બ્રિજને બંધ કરાયો છે. પણ બીજી ખૂબ જ મોટી ગંભીર બાબત એ છે કે આ બ્રિજનું જે ઇન્સ્પેક્શન, જે રેગ્યુલર ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, પણ અગાઉના ઇન્સ્પેક્શનમાં આવી કોઈ બાબત ધ્યાનમાં નથી આવી, કારણ કે જે રીતનું ઇન્સ્પેક્શન કરાયું છે તે માત્ર બ્રિજને જોઈને આ કરાયું છે, કારણ કે જે પ્રકારની અલગ અલગ જે એન્જિનિયરિંગ બાબતમાં જે તપાસ થતી હોય છે તે તપાસ નથી કરાઈ અને ત્યારે જ આ ખૂબ જ મોટી ગંભીર બાબત જે ધ્યાનમાં આવી છે. કહી શકાય કે હવે આ જે બ્રિજ છે તે લોકો માટે તો બંધ કરાયો છે, પણ આગામી ત્રણ દિવસમાં સમગ્ર અગાઉનું જે ઇન્સ્પેક્શન થયું છે તેનો લઈને પણ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. ત્યારે ખાસ મહત્ત્વની વાત છે કે જે લોકો માટે, રાહદારીઓ માટે આ જે બ્રિજ છે તે પાંચ દિવસ માટે બંધ કરાયો છે, લોકોને વાહન ચાલકોને ખૂબ જ મોટી અગવડતા પડશે. પણ કહી શકાય કે જે હજુ પણ કહી શકાય કે જો પાંચ દિવસ સુધીમાં આનો જે યોગ્ય રિપોર્ટ આવે છે અને સ્ટ્રક્ચરલ રિપોર્ટ છે કે જે બ્રિજની જે ક્ષમતાનો રિપોર્ટ છે તે રિપોર્ટમાં શું સામે આવે છે તે ખૂબ જ મોટો સવાલ છે. ત્યારે આગામી વધુના વધુ દિવસો સુધી પણ આ બ્રિજ બંધ થઈ શકે તે પ્રકારની હાલમાં કહી શકાય કે વાત ધ્યાનમાં આવી છે. Pravin Jadav, V R live news, Ahmedabad.